પાલિકાની સામાન્ય સભા વિમાન દુર્ઘટનાને લઈને મુલતવી રાખવામાં આવી હતી, જે આગામી ત્રેવીસ જૂનના રોજ યોજાશે. મહાનગરપાલિકામાં મળેલી સામાન્ય સભામાં સભાની શરૂઆત વંદે માતરમથી કરવામાં આવી હતી. ત્યારબાદ સભા સેક્રેટરી ચિંતન દેસાઈ દ્વારા વિમાન દુર્ઘટનાને લઈને શોકદર્શક ઠરાવ વાંચવામાં આવ્યો હતો. તમામ સભાસદો દ્વારા દુર્ઘટનામાં મૃત્યુ પામેલ આત્માઓની શાંતિ માટે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. મેયર પિંકીબેન સોનીએ દુઃખની લાગણી વ્યક્ત કરતા સભા મુલતવી રાખવાનું જાહેર કર્યું હતું. હવે મુલતવી રહેલી સામાન્ય સભા ત્રેવીસ જૂનના રોજ મળશે.
વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહ ખાતે આજ રોજ સામાન્ય સભાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે સૌ જાણીએ છીએ તેમ તારીખ બાર જૂન બે હજાર પચીસ અને ગુરુવારના રોજ થયેલ વિમાન દુર્ઘટનાના સમયે ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સહિત બસો ઓગણત્રીસ મુસાફરો, બાર ક્રૂ સભ્યો સહિત બસો એકતાળીસ તથા આ વિમાન અમદાવાદના મેઘાણીનગરમાં આવેલ મેડિકલ કોલેજના હોસ્ટેલ પર પડતા મેડિકલ વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીઓ તથા અન્ય એમ કુલ આશરે બસો ચુમ્મોતેર લોકોના થયેલ દુઃખદ અવસાન બદલ તથા ગુજરાત રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી અને કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા શ્રી બળવંતરાય મણવરનું તારીખ આઠમી જૂન બે હજાર પચીસને રવિવારના રોજ ત્યાસી વર્ષની વયે થયેલ દુઃખદ અવસાન બદલ આ સભા ભારે દુઃખ અને શોકની લાગણી અનુભવે છે. સદગતોના માનમાં બે મિનિટ મૌન પાળી અને આ સભા આજ રોજ મુલતવી રાખવામાં આવી છે, જે ત્રેવીસમી જૂન બે હજાર પચીસને સોમવારના રોજ સાંજના પાંચ કલાકે મળવા પર મુલતવી રાખવામાં આવી છે.